મહિલાઓ આજે દરેક ક્ષેત્રમાં આગળ છે, પરંતુ આજથી કેટલાય વર્ષો પહેલા સાત બહેનપણીઓએ મળીને માત્ર 80 રૂપિયાથી એક નાનકડો બિઝનેસ શરૂ કર્યો હતો, જે આજે કરોડો સુધી પહોંચી ગયો. આજે અનેક લોકો આ બિઝનેસ સાથે જોડાયેલા છે. આ સાત મહિલાઓ દરેક સ્ત્રી માટે પ્રેરણારૂપ બની. આ કહાની છે લિજ્જત પાપડની. પરંતુ કોણે લિજ્જત પાપડ બનાવવાનું કામ શરૂ કર્યું? કેવી રીતે માત્ર 80 રૂપિયાથી શરૂ થયેલ આ કંપની 1600 કરોડ સુધી પહોંચી ગઈ? જસવંતીબહેન જમનાદાસ પોપટ, કે જેમણે પદ્મશ્રી એવોર્ડ મેળવ્યો. આ મહિલા એ છે કે જેમણે લિજ્જત પાપડનું કામ શરૂ કર્યું હતું. જસવંતી બહેને જ શ્રી મહિલા ગૃહ ઉદ્યોગ લિજ્જત પાપડની શરૂઆત કરી હતી. તમને સાંભળીને નવાઈ લાગશે કે એ જમાનામાં લિજ્જત પાપડનો ગૃહ ઉદ્યોગ માત્ર 80 રૂપિયામાં શરૂ થયો હતો, જે આજે 1600 કરોડ રૂપિયાના આંકડાને સ્પર્શી રહ્યો છે. દોસ્તો, એક મહિલાની માથે ઘણી બધી જવાબદારીઓ હોય છે, પરંતુ પરિવારનું ગુજરાન ચલાવતા ચલાવતા જસવંતી બહેને આ ગૃહ ઉદ્યોગ ચાલુ કર્યો હતો. આ ગૃહ ઉદ્યોગમાં આજે 4500 મહિલાઓને રોજગારી મળી રહી છે. અનેક મહિલાઓને રોજગાર અપાવનાર જસવંતી બહેનને ભારતના પ્રતિષ્ઠિત સન્માન એવા પદ્મશ્રી એવોર્ડથી નવાજવામાં આવ્યા છે. વાત કરીએ લિજ્જત પાપડની સંઘર્ષભરી કહાનીની. તારીખ હતી 15 માર્ચ અને વર્ષ હતું 1959, જ્યારે જસવંતી બહેન તેમની છ બહેનપણીઓ સાથે મહારાષ્ટ્રના ગીર ગામમાં ઘરના વરંડામાં બેઠા બેઠા વાતો કરી રહ્યા હતા. દોસ્તો, કહેવાય છે ને કે રમત રમતમાં મોટું કામ થઈ જાય છે. કંઈક આવું જ થયું છે લિજ્જત પાપડ સાથે. વાત વાતમાં પાપડનું કામ શરૂ કરવાનો વિચાર આવ્યો, પરંતુ વેપાર શરૂ કરવા માટે રૂપિયા નહોતા. ત્યારે આ સાત મહિલાઓ એ વિસ્તારના પ્રખ્યાત સમાજસેવક છગનલાલ કરમશી પારેખ પાસે પહોંચ્યા અને પોતાના બિઝનેસ પ્લાન વિશે જણાવ્યું. ત્યારે છગનલાલ પારેખે તેમને 80 રૂપિયાની મદદ કરી અને શરૂ થઈ લિજ્જત પાપડની સફર. આ એ જ પાપડ છે જે તમારા ભોજનને સ્વાદિષ્ટ બનાવે છે અને જેને આપણે લિજ્જત નામથી ઓળખીએ છીએ. મહિલા ગૃહ ઉદ્યોગથી શરૂ થયેલ લિજ્જત પાપડનો વેપાર આજે 1600 કરોડ રૂપિયાને સ્પર્શી રહ્યો છે. ગીર ગામમાં એક નાનકડા સ્થળેથી શરૂ થયેલો આ ગૃહ ઉદ્યોગ આજે દેશભરમાં 81 બ્રાન્ચ ચલાવી રહ્યો છે. દેશભરમાં 4500 જેટલી મહિલાઓ આ બિઝનેસ સાથે સંકળાયેલી છે. સૌથી મોટી વાત એ છે કે આ 4500 મહિલાઓ પાપડ બનાવવાનું કામ તો કરે જ છે, પરંતુ આ તમામને કંપનીમાં સહમાલિકીનો અધિકાર પણ મળ્યો છે. એટલે કે તે કર્મચારી પણ પોતે અને માલિક પણ પોતે.
હવે તમે વિચાર કરો કે જે ધંધો આ વિચાર પર ચાલી રહ્યો હોય તેને ભારત રાષ્ટ્રનો ચોથો સૌથી પ્રતિષ્ઠિત અને આદરણીય પુરસ્કાર પદ્મશ્રી કેમ ન મળે? સ્વાભાવિક છે કે તમે જસવંતી બહેનને ઓળખતા ન હોય, કારણ કે આ લોકો મીડિયા અને કેમેરાની સામે દેખાતા નથી, પરંતુ લિજ્જત પાપડ વિશે દરેક લોકો જાણતા જ હશે. ખાસ વાત એ છે કે જસવંતી બહેનને પાપડ બનાવવાનો કે ગૃહ ઉદ્યોગ શરૂ કરવાનો કોઈ અનુભવ નહોતો કે પરિવાર પાસે એવો કોઈ વારસો પણ નહોતો, પરંતુ કહેવાય છે ને કે સંગ તેવો રંગ. જસવંતી બહેનની સારી સંગતે તેમને આ કાર્ય શરૂ કરવાની પ્રેરણા આપી. જસવંતી બહેન સાથે આ બિઝનેસ સ્ટાર્ટઅપમાં પાર્વતીબેન, ઉજમબેન, બાનુબેન, લઘુબેન અને જયાબેનનો સમાવેશ થાય છે. જસવંતી બહેને એક વખત ઇન્ટરવ્યૂમાં જણાવ્યું હતું કે પાપડ બનાવવા માટે ભણતરની જરૂર નથી. ઉદાહરણ આપણી સામે જ છે કે આજે આ મહિલાઓનો ગૃહ ઉદ્યોગ એટલો બધો વિકાસ પામ્યો છે કે દરેક લોકો તેનું નામ લે છે. જો તમે તેનો લોગો જોયો હોય તો તેમાં લખ્યું છે કે સિમ્બોલ ઓફ વુમન સ્ટ્રેન્થ, એટલે કે મહિલા સશક્તિકરણની ઓળખ. જસવંતી બહેન અને તેમની બહેનપણીઓએ એક સાથે મળીને સૌપ્રથમ 4 પેકેટની બેચ બનાવી અને એક વેપારીને વેચી. ત્યારે આ કામ 7 મહિલાઓની ભાગીદારીથી ચાલી રહ્યું હતું, પરંતુ બાદમાં ધીમે ધીમે આ કામ આગળ વધ્યું અને તેમના ગ્રુપનું નામ શ્રી મહિલા ગૃહ ઉદ્યોગ લિજ્જત પાપડ રાખવામાં આવ્યું. બાદમાં 1962માં તેનું નામ બદલીને લિજ્જત પાપડ કરવામાં આવ્યું. આ પાપડ આજે ભારતના દરેક ખૂણે વેચાય છે અને તેની 81 બ્રાન્ચ છે. તે દેશની બહાર અમેરિકા, સિંગાપોર, યુકે, થાઈલેન્ડ અને નેધરલેન્ડ જેવા દેશોમાં પણ વેચાય છે. લિજ્જત ગૃહ ઉદ્યોગ માત્ર પાપડ જ નહીં, પરંતુ મસાલા, લોટ, ચપાતી અને કપડાં ધોવાના પાવડર પણ બનાવે છે અને વેચે છે. જો કે લિજ્જતે માત્ર પ્રસિદ્ધિ અને સફળતા જ નથી જોઈ, તેને નિષ્ફળતા પણ મળી છે. લિજ્જત ગૃહ ઉદ્યોગે કુટીર ચામડાનો ઉદ્યોગ, માચીસ અને અગરબત્તીનો ઉદ્યોગ પણ શરૂ કર્યો હતો, પરંતુ નુકસાન થતાં તેને બંધ કરવો પડ્યો હતો. તો આ હતી લિજ્જત પાપડની સફળતાની કહાની. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ અને શેર કરો. ધન્યવાદ.